નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. ઘણા ટાઈમથી બહેનોની રિક્વેસ્ટ આવે કે મેડમ તમે જૂની સાડી હોય કે આપણે દુપટ્ટો હોય કે કોઈ જૂના કપડાં હોય તેમાંથી આપણે ફરી વખત ઉપયોગ કરી શકે. સુંદર મજાનો આપણે કોઈ ડ્રેસ, કુર્તી કે કોઈ ફ્રોક કે ચણિયા ચોલી એવી રીતના બનાવી શકીએ. તો આજે સુંદર મજાની આપણે વિડીયો લઈને આવીશું, વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા તમને શીખવાડીશ. આ રીતે મારે સાડી છે, તમે જોઈ શકો છો પ્લેનમાં છે, આ રીતે થોડી થોડી ડિઝાઇન છે. તો આનો આપણે પેર બનાવતા શીખવાના છે, બરોબર? આપણે હાલમાં ફેશન છે લોંગ કુર્તી ને આપણે જે નીચે પ્લાઝા ને પેન્ટ ટાઈપ આવે એ પેરમાં આવે છે, તો એ રીતે તમને આખી પેર બનાવતા શીખવાડીશ. તો આ રીતે મેં સાડી લીધી, એને ફોલ્ડ કેમ કરવી તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ચાર પાર્ટમાં હોવું જોઈએ, એટલે આપણી બે ગડી થાય. આ રીતે એક ગડી છે ને આ રીતે બીજી ગડી, એટલે બે ગડી એટલે ચાર પાર્ટ હોવા જોઈએ. એ રીતે આપણે વ્યવસ્થિત ફોલ્ડ કરી લેવાનું છે. તમે ફોલ્ડ કરી લીધું છે, મારે જેટલી લંબાઈ સાડીમાંથી જોઈએ તે પ્રમાણે લઈ લીધી છે, બરોબર? પહોળાઈ તેનું માપ આ પ્રમાણે છે. મેં આ કુર્તી ઉપરથી લીધેલું માપ છે, તમે કોઈ બી કુર્તી ઉપરથી લઈ શકો, તે પ્રત્યક્ષ માપ લઈ શકો, બરોબર? હવે આપણે ફોલ્ડ કરતા મેં તમને બતાવ્યું તે રીતે ફોલ્ડ કરી લેવાનું, ક્રીઝ ન રહેવી જોઈએ, એનું ખાસ ધ્યાન દેજો. ને આ રીતે મારી પહોળાઈ આવી જશે એટલે મેં એ રીતે ફોલ્ડ કર્યું. તમારે આ રીતે આવે તો એ રીતે ફોલ્ડ કરવાની સાડીને, બરોબર? એ ખાસ ધ્યાન દેવાનું. હવે આપણે લંબાઈ છે ઓગણચાલીસ, લોંગ કુર્તી મારે કરવાની છે એટલા માટે મેં વધારે લંબાઈ લીધેલી છે, તો એમાં બે ઇંચ ઉમેરી દેવાનું, તો આ ટોટલ આવશે આપણે એકતાલીસ, બરોબર? તો એકતાલીસે માર્કિંગ કરી લઈએ. આ રીતે સુંદર મજાનું તમે સાડીમાંથી, જૂની આપણી જોડે સાડી હોય તો આપણે ઘણા એના ઉપયોગ કરી શકો, બરોબર? કરી શકો છો તમે એ રીતે અલગ અલગમાં તમે પેટર્ન ડિઝાઇનમાં કુર્તી બનાવી, ચણિયા ચોલી, ફ્રોક કોઈ બી બનાવી શકો. હવે શોલ્ડર જોવાનું છે આપણે, તો અગિયાર છે, તો સાડા પાંચ, સાડા પાંચે માર્કિંગ કરી લો. હવે મુંઢાકાર તો આપણે છ છ ઇંચ માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે ત્યાંથી આપણે લેવાની છે સાતી પહોળાઈ, તો સાતી પહોળાઈ છે આપણે સોત્રીસ, તો સોત્રીસ નો ચોથો ભાગ તો સાડા આઠ, સાડા આઠ એક માર્કિંગ કરી લઈએ. બે ઇંચ આપણે સિલાઈ માટે, તમે આમાં સિલાઈ તમારી પસંદગી ઉપર તમે ઉમેરી શકો, બરોબર? દોઢી રાખી શકો ને એકી રાખી શકો. હવે આપણે કમરની લંબાઈ તો ચૌદ ઇંચ, હવે કટની લંબાઈ તો એકવીસ આ રીતે. હવે કમરની આપણે પહોળાઈ જોઈ લઈએ તો કમર છે અઠ્યાવીસ, તો અઠ્યાવીસ નો ચોથો ભાગ તો સાત, બે ઇંચ આપણે સિલાઈ માટે. હવે કટની પહોળાઈ તો કટની પહોળાઈ છે છત્રીસ, તો નવ, એનો ચોથો ભાગ જ લેવાનો છે ને એક ઇંચ આપણે જે પટ્ટી ફોલ્ડ કરવા માટે. આ રીતે આપણે બધા માર્કિંગ કરી લીધા, તમે જોઈ શકો છો. હવે માર્કિંગને જોઈન્ટ કરીને બતાવું. આ રીતે આપણે ફિટિંગનું માર્કિંગ આવશે ને આ આપણું સિલાઈ માટેનું માર્કિંગ આવશે આ રીતે. હવે જેટલું એ અહીંયા છે તેટલું નીચે લેવાની છે પહોળાઈ, બરોબર? તો બતાવું તે પ્રમાણે થશે દસ, તો દસ આ રીતે દસે દસે આપણે પૂરેપૂરું છે. આ લાઈનને આપણે આ રીતે ડ્રો કરી લઈએ, આ રીતે થશે. હવે મુંડાકાર, તો મુંડાકારના શેપ માટે દોઢ ઇંચ એક માર્કિંગ કરવાનું છે આ રીતે. ના બીજો શેપ, આ બહારનો શેપ, આ અંદરનો શેપ. હવે ગળાની પહોળાઈ તો અઢી ઇંચ એક માર્કિંગ કરવાનું છે. આગળનું ગળું તો સાડા પાંચ, તો સાડા પાંચ એક માર્કિંગ કરવું. અહીંયા આપણે અઢી ઇંચ લઈ ને એક લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે, ને આ રીતે આપણે શેપ આપી દઈએ. બધું માર્કિંગ થઈ ગયું. હવે કટિંગ કરીને બતાવું. આ રીતે આપણે કટિંગ કરીને બતાવું તમને કેવી રીતના કટિંગ કરવાનું છે. આ રીતે આપણે બહારનો શેપ પહેલા કટ કરી લેવાનો છે, કેમ કે આપણો પાછળનો ભાગ એ થશે આ રીતે.
આ રીતે આપણે કટની માર્કિંગ કરી લઈએ. આ કમરની જગ્યાએ આ આપણું ફિટિંગ માટેનું માર્કિંગ. એક આપણે અહીંયા માર્કિંગ કરવાનું છે જે ગળાનો ભાગ છે ત્યાં. હવે એક ભાગને આપણે આ રીતે લઈ લેવાનો છે. આ પાછળનો ભાગ કમ્પ્લીટ થશે. આ આપણે આગળનો ભાગ આ રીતે વ્યવસ્થિત આપણે કાપડને લઈ લેવાનું છે, ખસવા નથી દેવાનું. હવે આ શેપને આ શેપ કટ કરી લઈએ એટલે આપણે આગળનો ભાગ કમ્પ્લીટ થશે. આ રીતે આ આપણો મૂંઢાકારનો શેપ છે. આ રીતે આપણો આગળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે થશે. હવે પાછળના ભાગમાં આપણે ગળું બનાવવાનું છે, તો કેવી રીતના બનાવવું તે તમને સમજાવી દઉં. આ રીતે એક સરખું કાપડને ફોલ્ડ કરી પાછળનું ગળું મારે પાંચ ઇંચ રાખવાનું છે, તો પાંચ એ માર્કિંગ કરી લો ને આ રીતે આપણે શેપ આપી દઈએ ગળાનો. આ રીતે આ રીતે આ પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો, તમે જોઈ શકો છો. આ રીતે આ પાછળનું ગળું. હવે આનું અસ્તર કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું. આ રીતે મેં એક મીટર કાપડ લીધેલું છે, તમે જોઈ શકો છો. આપણે જોઈએ તે પ્રમાણે ગળીમાં ફોલ્ડ કરી લેવાનું. જેટલું આપણી પહોળાઈ છે ડ્રેસને કટિંગ કરેલું તેટલી આપણે રાખી દેવાની છે, બરોબર. એક્સ્ટ્રા કાપડ આ રીતે રાખવાનું છે ને આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળો ભાગ રાખવાનું છે ને આ રીતે આપણે અસ્તર હાફ નાખવાનું છે, જે કટ છે ને ત્યાં સુધી. તો આ રીતે આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લેવાનું. માર્કિંગ એ રીતે કરવાનું, થોડું થોડું કાપડ આપણે વધારે રહીને તે પ્રમાણે, બરોબર. આ એક ભાગનું આપણે માર્કિંગ થઈ ગયું. ડ્રેસનો બીજા ભાગનું માર્કિંગ કરી લઈએ. આ રીતે આ રીતે ફોલ્ડ કરી ને જે ગળીવાળો ભાગ છે ત્યાં ગળીવાળો ભાગ રાખી દેવાનો, બરોબર. આ રીતે આ રીતે હવે આપણે કટ સુધી આપણે આનું અસ્તર નથી પહોંચતું, તો આ વધેલું કાપડ છે ને તેનો સાંધો અહીંયા લગાવી લેવાનો ને પછી આપણે જોઈન્ટ કરીને લગાવી લેવાનું, બરોબર? એ રીતે કરવાનું, એટલે બંને પાર્ટના એક સરખા તમારા અસ્તર થાય. આ રીતે અસ્તરમાં હંમેશા થોડું થોડું વધારે કાપડ રાખવાનું, પહેલાં જોઈન્ટ કરી લેવાનું પછી કટિંગ કરી લેવાનું. આ રીતે મેં માર્કિંગ કરી લીધું ને હવે હું તમને કટિંગ કરીને આ રીતે બતાવું. તો કટિંગ કરી લઉં છું. આ રીતે આપણે સરસ મજાનું જે અસ્તરનો પાર્ટ ઘટે તેને મેં આ રીતે કટ કરી લીધો છે. આ રીતે આપણા બંને અસ્તર કટિંગ થઈ ગયા છે ને આ આપણા ઉપરને નીચેના પાર્ટ છે, તમે જોઈ શકો છો. આ રીતે સાડીમાંથી કેવી રીતના આપણે કુર્તીનું કટિંગ કરવું ને નેક્સ્ટ ટાઈમ તમને બતાવીશ આને સિલાઈ ને તમને આમાં પેરનું જે આપણે પેન્ટ કર કટિંગ કરવાનું છે તે પણ બતાવીશ. આખી પેર તમને બતાવી દઈશ કટિંગ અને સિલાઈનું. તો અત્યાર સુધી મેં એટલું તમને બતાવી દીધું કે આપણે સાડી હોય તો જૂની સાડીમાંથી કેવી રીતના તમે પેર બનાવી શકો. તો સુંદર મજાનો વિડીયો છે, જોઈને ટ્રાય જરૂર કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.